શરીર સંબંધી ગુના આચરતા લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ઈસમોને હદપાર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા લાકડીયા પોલીસ.
લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં શરીર સંબંધી પ્રવૃત્તિ આચરતા ઇસમ પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જેથી in charge police inspector N N Chudasama, LCB દ્વારા અવારનવાર શરીર સંબંધી ગુના આચરતા કેટલાક માથાભારે ઇસમ વિરુદ્ધ હદપારી દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટથી ભચાઉનાઓ દ્વારા હદપારી દરખાસ્ત મંજૂર રાખી કચ્છ જિલ્લો તથા કચ્છ જિલ્લાને અડીને આવેલ બનાસકાંઠા, પાટણ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી 1.5 વર્ષ માટે હદપાર કરવા હુકમ કરેલ, જેથી police inspector R R Vasava, Lakadia police station તથા તેમની ટીમ અને LCB સ્ટાફ દ્વારા બે આરોપીને હસ્તગત કરી હદપારી હુકમની આજરોજ બજવણી કરેલ છે. હદપાર કરેલ ઇસમ હનુભા હેતુભા જાડેજા અને દશરથસિંહ રાસુભા જાડેજા છે. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે. આ સમગ્ર કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા લાકડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.